ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે હડતાલ કરી રહેલા આરોગ્ય કર્મચારી અને વ્યાયામ શિક્ષકો સાથે વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ કરી મુલાકાત અને એમની તકલીફો જાણવાનો કર્યો પ્રયાસ ને આગામી સમયમાં આરોગ્ય કર્મચારી, વ્યાયામ શિક્ષકોની માંગણીઓ સ્વીકારવામાં ન આવે તો એક મે બે હજાર પચીસથી સમગ્ર ગુજરાત વ્યાપી મહા આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી. આગામી સમયમાં સફાઈ કર્મચારી, આરોગ્ય કર્મચારી, વ્યાયામ શિક્ષક અને અન્ય સંગઠનો જે અલગ અલગ રીતે આંદોલન કરી અને પોતાની માંગણીઓ રજૂ કરી રહ્યા છે તે બધા જ સાથે મળી એક મહા આંદોલન કરી શકે તેવી સંભાવના જોવા મળી છે.
કાંઈ નહીં, એમ નહીં, ફિક્સમાં લેવાના તો એ એટલો પગાર તો દેવાના જ. બાકી તો પડ્યું જ છે બજેટ અને પાંચ વર્ષ માટે બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ માટે આ આ- આ લોલીપોપ દઈ દીધો છે.
પછી તો તમે આવવાના જ છો.
એકવીસ હજાર અને એ- એની અંદર માનો કરારમાં એકવીસ, હવે ફિક્સ ની અંદર લાવે તો એનાથી વધી ચોવીસ થી છવ્વીસ સુધી, છવ્વીસ બસ.
એમાં વીસ આઠસો જ આવે છે, પૂરેપૂરા એકવીસ હજાર નથી આવતા.
ચાર કરોડ મારી જોડે તમે ખોટા માંગ્યા એટલે એ જવાનો કોર્ટમાં કોર્ટમાં એનો મોટો વકીલ દલીલ કરે અને આપણા સરકારી વકીલ દલીલ કરે. આવી મેટરો એના કારણે સરકારે ભરાવવાના પૈસા એલઆઈસી નથી.